સુરતમાં પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે કાળઝાળ ગરમીથી રાહત માટે પાંજરામાં ફુવારા માટેની વ્યવસ્થા કરાઈ છે. સુરતના સરથાણા ખાતે આવેલા ઝૂમાં વેકેશનમાં બાળકો અને પરિવાર સાથે ફરવા માટે પ્રાણી સંગ્રહાલય સૌથી ઉત્તમ બન્યું છે. ત્યારે ઉનાળાની ગરમીમાં પ્રાણીઓને પણ ગરમીથી બચવા ખાસ વ્યવસ્થા કરાઈ છે. તમામ પ્રાણીઓની જગ્યા ઉપર લગાવવામાં આવ્યા છે ફુવારા. પ્રાણીઓને સતત ઠંડક મળી રહે તે માટે વ્યવસ્થા અલાયદી કરાઈ છે. ફરવા આવતા સહેલાણીઓ પ્રાણીઓને જોઈ શકે અને પ્રાણીઓ ગરમીથી હેરાન ન થાય તે માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણી અને પક્ષી તમામ જગ્યા ઉપર પ્રાણીઓને ઠંડકની વ્યવસ્થા કરાઈ છે. સવારથી સાંજ સુધી સતત ચારેય તરફ ફરતા પાણીના ફુવારા લગાવાયા છે. ફુવારાની સાથે સાથે પ્રાણીઓ અને પક્ષીઓના ખોરાકમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. આ વર્ષે પ્રાણી સંગ્રહાલય દ્વારા ખાસ કુલરની માંગ કરાઈ છે.
હાલમાં જે શરૂ ગરમીની શરૂઆત થઈ છે થઈ છે એને ધ્યાનમાં રાખીને દર વર્ષે આપણે જે વ્યવસ્થા કરતા હોય છે એ જ પ્રમાણે જે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને ઓસ્ટ્રીચના પાંજરામાં ઠંડા પાણીના ફુવારાની વ્યવસ્થા કરેલી છે. જે બપોરે પીક ગરમીનો ટાઈમ હોય જ્યારે બપોરે એકથી પાંચના સમય દરમિયાન ચલાવવામાં આવે છે. આ સિવાય એ લોકોને ખોરાકમાં ઇલેક્ટ્રોલાઇટ પાવડર અને મલ્ટીવિટામિનની ટેબ્લેટ આપવામાં આવે છે, જેથી એના શરીરનું પાણી જળવાઈ રહે અને બીજી કોઈ એક્સ્ટ્રીમ હીટના લીધે આડઅસર નહીં થાય.